આજ અમારા કર્મભાઈ છે એનો બર્થડે છે. હેપી બર્થડે ભાઈ. Thank you તો બોલ.
Thank you.
આ ભી મારી પાસે ધોરણ કા? હા હા, મોહરી વાળી હાલ તો લઈ જશો તું. હારું હાલો,
ચણા.
આમ આડા આડા કરવા દે ને.
હવે લઈ જાય છે ચીણા. ભાઈ પિસ્તોલ આકે હાક તો કાગળ લઈ. આપણા જો કુંભણિયા ટાઈપના મોટા મોટા ભજીયા નીકળવા મળ્યા છે. ફાઇનલી પોણો એક થઈ ગયો છે અને આ બધું જો રણ વિખણ પડ્યું છે. આમ જો મમ્મી ઠામડા ધોઈ ધોઈને થાકી ગયા. આ બાજુ છે, ઓલી બાજુ પીડા છે. અને ઓલરેડી ધૂમજાળાનો કાર્યક્રમ હતો, એટલે ધૂમજાળા કરવાના હતા, કારણ કે દિવાળી પછી ધૂમજાળા હસોડા કર્યા જ નથી.
એ કર્યા હતા એક વાર મુનામાં,
ક્યાં કર્યા હતા?
એક વાર કર્યા હતા.
કર્યા હતા.
હમ
કર્યા હતા.
બધા બે કહે છે, મને ખબર નથી, પણ હું ઓફિસે ગયો કદાચ કર્યા ખબર નથી, પણ અત્યારે રજા છે અને આજે કર્મનો બર્થડે છે, તો સરપ્રાઈઝ છે. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને પોણા એકે બ્લોગ ચાલુ કર્યો છે, તો આ બ્લોગ સાંજથી આવશે. તો સાંજ સુધીમાં જે જે વસ્તુ થાય તમને બધું બતાવીશ. અત્યારે બેસી ગયા છીએ, પોણા એક જેવું થઈ ગયું છે, થાક્યા છીએ. અને આ આ શાક જે બનાવ્યું છે વાલનું,
વાલોળના બીનું.
વાલનો બિલ જો આ તગારું ભર્યું દેખાડું તમને ઝૂમ કરીને, દાણાવાળું શાક બનાવ્યું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. જો જો બતાવે વાલ. એ ડેમમાં આવ્યા હતા આજે, એ નથી સીન લીધો. તો કન્ટિન્યુ વ્લોગમાં બની આવ્યો. આપણે જમી લઈએ પછી પાછા મળીશું. હજી બધું ગોઠવવાનું બાકી છે, તમને બધું બતાવીશ. આજ આજે ઘરની સફાઈ સાફ સફાઈ થાય છે પહેલા માલની, પછી બીજા માલનું પછી બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જમી લઈએ. હજી જો આ નાઈ ડ્રેસ પહેર્યો છે, ટી શર્ટ ને લેંઘો છે, કારણ કે ઉઠીને તરત બધું કામ કરાવવા કામ કરાવવા લાગ્યો તો વસ્તુ મૂકવાની, લેવાની, આ તે વસ્તુ ગાભાવા બધું અંબાવાનું, બરોબર છે. તો અત્યારે થોડુંક થાકી ગયા છે, ભૂખ લાગી છે, ખાઈ લઈ પછી પાછા મળીએ. ડબરા છે, ડબલ્યુ છે, આ બધું પ્લાસ્ટિકના ડબલા બધું ધોવાઈ ગયું છે એટલું. અને મેં જમી લીધું છે, જમીને અત્યારે પાછો બેઠો છું. થોડોક રેસ્ટ કરી લે અડધી કલાક અને પછી પાછા કામ ધંધે લાગી જાય. શું શું છે, કઈ રીતના છે, હું ધોવાનું છે, હું મૂકવાનું છે, કેટલી માળી સાફ કરવાની, બધું તમને કન્ટિન્યુ બતાવીશ. તો બધું વ્લોગમાં બતાવીશ તમને, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લેજો. તો આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવીએ છીએ, કારણ કે થોડોક ટાઈમ મળતો નહોતો અને એડિટિંગ નહોતું થતું, કામમાં પડી ગયો તો થોડીક મજા નહોતી. પાછું આજે ઘણા દિવસ પછી પાછો વ્લોગ બનાવીએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો એને આવી ગયા. અને આજ અમારા કર્મભાઈ છે એનો બર્થડે છે. હેપી બર્થડે ભાઈ.
Thank you તો બોલ, Thank you વાળી.
Thank you.
તો સાંજે જે સરપ્રાઈઝ છે તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. સરપ્રાઈઝ રાખ્યું છે સાંજે, દાઢી બાઢી કરવાની બાકી રહી ગઈ છે, દાઢી એજન્ટ છે આજે. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, મજા આવશે તમને વ્લોગ જોવાની. તો મળીએ આપણે થોડાક વાર સુઈને રેસ્ટ કરીને. સવા એક થઈ ગયો છે, અઢી થવા દોઢ થવા આવ્યો છે, તો થોડીક વાર આરામ કરી અડધી કલાક પછી પાછા મળશું આપણે. ધોયેલા ડબરા હતા એને સાફ કરીને હું બધું પેક કરવાનું છે ને હવે.
લૂસવાનું છે બધું.
અને આ બાજુ જો શું કરે તું?
હોળી ન
એને જો હોળી બનાવી. ક્યાં બીજી હોળીઓ બનાવેલી બધાય?
હોળી નહીં, આ એ રમત છે.
તો એ શું છે? એ શું
ગમે જ છે રમવાનું.
કાગળનું બનાવ્યું છે કંઈક? આવું કોઈને આવું કોઈને બનાવતા આવડે તો?
હોળી બનાવી દો.
હા, રમે નાના નાના છોકરા આવે ને સ્કૂલમાં બનાવતા હોય.
હવે હોળી બનાવી.
હોળી બનાવતા આવડે? બનાવી તો એ હોળી બનાવતા આવડે તો બનાવી દે કાગળની. તમને કોઈને આવી બનાવતા આવડે? નિરાતે નિરાતે આવું બનાવે રાખે, નવરા હોય ને એટલે રાખી રાખીને થાકે ને પછી આવે ઘરે, ભૂખ લાગી જાય જો.
રાત તો નહીં જાય ને હોળી તો સમયમાં.
હમ બહુ મોટી હોળી બનશે પાછી. હાલે આ પાણીમાં? હા, એ હું
એવું થઈ જાય પૈસા
તું હવે હું બનાવવાનો વળી?
ભેગી થોડી થાય, ભેગી
ભાઈ પિસ્તોલ આકે હાક તો કાગળ લઈ હું શું બનાવ્યું છો? રમવાનું બનાવ્યું, ઓલી હોળી બનાવી, મોટી હોળી સરખી બની નથી.
પાછી ઈતી વર્ષે
યો આવી આવી બનાવી પિસ્તોલ જો રખાડા પિસ્તોલ લઈ. હાલો હવે પેકિંગ કરવાનું. આ ડબરા અંબા હાલ મરદ નહીં.
બે લઈ.
તો મિત્રો હવે આપણે સ્ટીલ ટીનના ડબરા છે મોટા મોટા, ઓલી માળી છે રહોડાની ઉપરની, એ માળી મૂકી દઈ, પછી પાછા મળીએ.
તું આગળ જતો હાલે.
પ્લેટફોર્મ ધોવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો મેડમે.
હાલે.
એક આ રીતના ઉપર મેલવા પડે ડબરા. અને એમ જો નથી કેતા ધોવે નહીં, ધોવે જ નહીં અસર, ધોવે તો લોહી કાઢી નાખે. સાફ સફાઈ. આ એનું ઢાંકણું છે,
મોટા ડબરા થાળી છે માથે.
ઢાંકણું બદલાઈ નાખીએ. મેડમે ફર્સ્ટ ક્લાસ ધોવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો. પ્લેટફોર્મ પ્લેટફોર્મ બધું તો આ ભી મારી પાસે ધોન કા. હા હા મોહરી વાળી.
ધોવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો છે. હવે રખડેલનો એ હાલો નડતા નહીં, હાલો હવે. હા, અમારી ફર્સ્ટ ક્લાસ ઉપરની હતી, ગોઠવી દીધી છે. એક આ માળી છે, એક આ માળી છે, આ નાની છે, આ નામ મોટી, બરાબર. આ મોટી માળી છે. આ બધી માળી છે ને સાફ સફાઈ કરવાની હતી, ફર્સ્ટ ક્લાસ કરી નાખી. પછી ફ્રીજનો વારો છે, આ પ્લેટફોર્મ આ બાજુ છે એનો વારો છે, નીચે છે બધી વસ્તુનો વારો છે. આજે બધું છે ને ધૂમ ઝાડા કરી જ નાખવાના છે, બધું સાફ સફાઈ કમ્પ્લીટ કરી જ નાખવાની છે. આ ઘોડો બાકી રહી ગયો હતો, ઘોડાનો કાર્યક્રમ છે સાફ કરવાનો. અહીંયા હજી અડધો પડ્યું છે. બહારથી શું છે એમ?
ખાડામાં કાંઈ નથી.
હે કે તો નળ તો શું છે? નળ કઈ રીતના છે? ક્યાંથી આવે પાણી?
આજ આજ
હે, બંધ ક્યાંથી થાય, ચાલુ ક્યાંથી થાય?
આજથી ટ્રેન ચાલુ થાય, આજથી બંધ થાય.
એટલે નીચેથી બંધ થાય, ઉપરથી ચાલુ થાય, એવો નળ છે? હે, એવા નળ ન હોય કઈ,
એવા હોય, એવા હોય,
એવા ન હોય, ન હોય.
એવા હોય.
તો બધું જો લીંબુ ફૂંકવી નાખ્યા છે, દેખાય મસ્ત. નવા લીંબુ એડ કરી દેવાના છે, આને હુકવીને પછી એનું આથણું કરવાનું છે.
આ તો
કા
આન આ ફોટો પાય.
ફાઇનલી કેટલા વાગ્યા? હા, પોણા ત્રણ જેવું થઈ ગયું છે. અને આ બધા ડબરા છે, બધા ફર્સ્ટ ક્લાસ સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, ગાભેથી સાફ થઈ ગયા છે. તો હવે આ બધા ડબરા છે ને ચડાવી દેવાના છે માળી ઉપર, બરાબર? આ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ સાફ. તો અમારા કૃદુ કેવલભાઈ છે, અમને હેલ્પ કરાવી છે, કરાવીને હેલ્પ. હે,
કર્મ કેમ ગયો?
કર્મ કર્મ બહાર ગયો છે.
તો પછી એને બોલાય ને, એટલે ગાય ગાય બે કદમ મળે.
તો હાલો હાલો, મને ડબરા આવવા મળો, બરાબર છે? એટલે હું ચડાવવા મળું. પહેલાં આપણે ડબરા ફટાફટ ગોઠવી નાખી, પછી પાછા મળશું. આ બધાને જેવું થઈ ગયું છે, આ ડબરા ગોઠવી નાખી, પછી વચલી રૂમ લેવાની છે સાફ સફાઈ કરવા.
આથણું, લીંબુનું આથણું.
હે, જાઓ અંબાઈ આવો, જાઓ હાલો. શું કહેવાય એને? હે, નથી ખબર? શું કહેવાય એને? જીરું કહેવાય, આખું ધાણા જીરું.
હલો.
હાલ તો લઈ જશો તું? હારું હાલો, ઉભો રહે, હું લઈ જશો? હાલો, મકાન દઈએ.
બાને સીધી અંબાવો.
તુવેર દાળ. હું? હા, તુવેર દાળ.
ચણા.
આમ આડા આડા કરવા દે ને.
હવે લઈ જાય છે ચીણા.
બે હાથે નિરાતે.
કઈ આ આ મેં ચટણી લીધી.
હા હા એ એક જ ઈ નહીં, એની બાજુની. હા, ઈ તો તો ઈ સીધી જ રાખજો. નીચેથી નીચેથી પકડીને તો એક ઝાપટ નાખું બસ. કાચની લઈ જા. ઓય, ઓલું લઈ જા. હા, આખું તું આ. ઓય, ઓલી લઈ જા, ઓલી ઓલી કાચની.
ફટાફટ બધી વસ્તુ હળવું હળવું મૂકી દઉં, પડે નહીં એમ.
આમલીની બાટલી
હા
ઈ અને એ. એ આ લીંબુની લઈ જા. હા.
હા, મમ્મી જો ફર્સ્ટ ક્લાસ બધું ગોઠવી નાખ્યું છે. મારે ખાલી દેખાતી હતી ને હવે. અને ટેણી ટેણી હતા બધા અંબાવા મળ્યા વસ્તુ વારા ફરતી વારા, કર્મ કેવલ બધા બધા આખું ઘર બધા એટલે બધા કામ કરવા લાગી ગયા છે. હવે વારો છે મારો. આ ડ્રમ આ ડ્રમ છે ને, આ ડ્રમ બધા પીળાથી લઈને આ પીળાથી લઈને બધા ઉતારવાના છે. આ સાફ બધું કરવાનું છે હવે, બરાબર?
ઘર ડાયા છે,
ઋતુવતન કામ કરે, ઋતુવતન કા ઋતુ? હા,
ખાય એટલું કરે ને,
આ બધા તો ગોઠવા મળ્યા છે, માળી ગોઠવા મળી. તો તો આવું છે કંઈક ઘર કામકાજ વારા પરથી વારા.
ખાય એટલું કરે ને.
જો એક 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 વસ્તુ લઈને આવે છે.
ધીરે ધીરે હાલ.
તો આપણે ફટાફટ ડ્રમ ઉતારી લઈ, પછી મળીએ પાછા. થાકી ગઈ? હમ
હા, હવાનું રવડી બધી.
એટલે કાંઈ ઢળતા નથી કયું.
એ કોને કહ્યું?
એટલે બીજા કઈ બેઠા છે? કઈ
તો સારું, ઈ હેઠે કરવું સારું.
કાંઈ હેઠે કરવું સારું નહીં.
ઉપર ને હેઠે કેટલો રોહડામાં જવાનું.
સમજો ફેમિલી, આ બધા ડ્રમ ઉતારી દીધા છે, માળી કરી નાખી છે ખાલી. આ એક છે ને બહુ વજનદાર છે, એનું કારણ છે આમાં મેં શું ભર્યું છે?
ચણા ચણા ચણા
શીંગ કાં
નહીં, ચણા નથી, સિંગ લાગે છે મને.
ચણા છે, ચણા છે તો
સિંગ હશે મિત્રો આમાં સિંગ, કારણ કે ઉતારીશ ને તો વજનદાર બહુ છે, તળિયું નીકળી જાય, એટલે છે ને એમણે રહેવા દેવાનું છે. ત્યાં ઉપર ઉપર સાફ કરીને ખાલી આ આ પાછળ ખસેડી દેવાની છે. બાકી વસ્તુ જો માળીઓ ખાલી કરી નાખી. આ જગ્યા ફર્સ્ટ ક્લાસ સાફ થઈ ગઈ કમ્પ્લીટ, બધી વસ્તુ અંદર મુકાઈ ગઈ છે. અને બેટરી હવે મારી પૂરી થઈ ગઈ છે ફોનની, તો થોડોક ફોન ચાર્જિંગ કરી નાખીએ, પછી પાછા મળીએ, બરાબર છે? તો આજનો બપોરનો વ્યૂ તો શું છે, ચાર ત્રણ ત્રણ જેવું થઈ ગયું છે, પણ અત્યારે વાતાવરણ તો આવું છે, ધૂંધળું ધૂંધળું વાદળા વાદળા આ ટાઈપનું છે. દેખાડું તમને, ધૂંધળું ધૂંધળું છે, ચોખ્ખું નથી એટલે બધું ક્લિયર. તો બેટરી ચાર્જિંગ કરી નાખી, બસ પાછા મળીએ, કારણ કે હજી નાવાનું બાકી છે, દાઢી કરવાનું બાકી છે, અને સાંજનો પ્લાન છે શું છે તમે બધું બતાવશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી હવે બે રૂમ સાફ થઈ ગયા અને આ બેડવાળો રૂમ છે, આપણે ટીવી વાળો રૂમ, એ સાફ કરવાનો છે. મારા હાથમાં છે કપડાં, તો આપણે હવે મારું કામ પતી ગયું છે, વજનવાળું બધું હતું એ. અને હવે મેડમ જો ઉપર ચડ ચડ કરીને બધું સાફ સફાઈ કરે છે ત્રીજી રૂમ. તો હવે આપણે કપડાં લઈને ઉપર જઈને નાહી આવી, પછી પાછા મળીએ દાઢી બાઢી કરીને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, વિડીયો જોવાની મજા આવશે. આમનો સરપ્રાઈઝ હજી બાકી છે, થાય છે કે નહીં થાય પછી જોઈએ તમને. થાય છે લગભગ તો થઈ જાય, પછી કોને ખબર. તો હજી જો ધૂળ ધૂળ એટલું બધું ખેર બધું, આ બાજુનો ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ ચાર ચાર ખૂણા બાકી છે. જો પેલો ખૂણો લઈ શકો ખખેરવાનો, કામકાજ ચાલુ છે એવું છે. અને હવે નીકળીએ આપણે નાવા ઉપર જઈએ, બરાબર. એટલે સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે અને તમારો ભાઈ મસ્ત તૈયાર થઈ ગયો છે. નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ નાઇટ ડ્રેસ પહેર્યો હતો અને હવે તૈયાર થઈ ગયા છે. તો શું બનાવવાનું છે, મટીરિયલ લેવા જવું છે કર્મ સાટું. કર્મનું ફેવરિટ એને કીધું કે ભજીયા બનાવવા છે, તો ભજીયાનું પહેલાં વસ્તુ બધું લઈ આવીએ. દેહમાંથી કોથમરી આવી ગઈ હતી, મમ્મી જો કટિંગ કરવા મળ્યા છે કોથમરીનું બધી વસ્તુનું. તો પહેલાં વસ્તુ લઈ આવી, પછી પાછા તમને મળીએ. તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા હતા, કારણ કે છ વાગી ગયા, સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું હતું. નવરા થયા છે એટલી બધું કમ્પ્લીટ થઈને જો રૂમ ચકાચક કરી નાખ્યો છે. આ બાજુ તમને બતાડું તો જો ઘોડો, આ બાજુ આ બધું કમ્પ્લીટ, બધું ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયું છે. રૂમ બૂમ ચકાચક થઈ ગઈ છે એકદમ ફર્સ્ટ ક્લાસ. રસોડું આપણું એકદમ થોડુંક હજી બાકી સામાન મૂકવાનો, જો એટલો સામાન રહ્યો છે આ મૂકવાનો છે. બાકી જો કમ્પ્લીટ થઈ ગઈ ત્રણે ત્રણ માળે ફર્સ્ટ ક્લાસ તમને બતાવી હતી, બધું ફર્સ્ટ ક્લાસ ગોઠવાઈ ગયું છે. તો હવે નીકળીએ વસ્તુ લેવા, પછી પાછા મળીએ, બરોબર. તો લઈ આવીએ વસ્તુ. શું શું લાવ્યા મેડમ my મોલમાંથી? બોલતી જાય એક એક વસ્તુ એટલે બધાને ખબર પડે. બોલો,
લાજવાબ ચટણી.
લાજવાબ થોડી છે.
તો કઈ છે રજવાડી.
હા, રજવાડી ચટણી છે. બીજું ચણાનો લોટ, એ મહાલક્ષ્મીનું પેકેટ છે ગરમ મસાલાનું. બીજું એ શું છે
નથી.
મિત્રો? મરી, હા મરી છે. બીજું ડોલર ચણાનો લોટ, ઓલો સમજાય ગાય છે. એ તુલસી ચા એ નથી, એ ભજીયા નથી નાખવાની, થઈ રહી લઈ લીધી છે.
આ એનો છે, આ તમે બાબા.
અને મરચા મેથી બતાવો જબલું. હા, આ મરચાનું જબલું, મેથીનું અને મેથી. બાકી કોથમરી તો કટિંગ થઈ ગઈ હોય એટલી મિત્રો. તો હવે હું થોડોક રેસ્ટ કરી લઉં, પછી લોટ ડોઈ નાખું, બરોબર? લોટ ડોઈ લઉં પછી તમને પાછો મળું. મને ભજીયા ભાવે છે એટલે કીધું ભજીયા બનાવી નાખી. બે આમાં ધાણા આવ્યા હતા ને મસ્ત.
ફાઇનલી આપણું રાબડું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જો ભજીયાનું ધાણા નાખ્યા જો એટલા કટિંગ કરીને, આ મેથી, લીંબુ, મસાલાની ડબલી અને આ છે એટલે કમ્પ્લીટ કરી નાખ્યો છે હાથો. તો હવે ફાઇનલી ભજીયા બનવા જઈ રહ્યા છે કર્મ હાટું, અને બધા ખાઈશું. બધું ખાવ છે ને ભજીયા? હે, ખાવા છે? તો હાલો ચૂલા પર તેલ મેલી દઈ અને પાછા મળીએ ભજીયા ટાણે. ભજીયા જોઈએ કેવાક થાય છે મસ્ત, કારણ કે કોથમરી દેહની હતી, મસ્ત થઈ છે, કોથમરી સારી આવી હતી. નકરો જો લીલોતરી તમને દેખાય, ચણા લોટ ઓછો હોય છે, એકદમ લીલોતરી છે. ભજીયા પાડીને જોઈએ કેટલાક કેવાક બને છે, હું ઘટે છે, પછી તમને મળીએ આપણે, બરાબર છે? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. આમ જો બર્થડે બોય, જો ભૂખ લાગી ગઈ. ભૂખ લાગી કર્મ? હે દૂધુ તને? હે ચટણી અને ભજીયા દાબા મોડો. હાલો બર્થડે બોય, કેટલા ખાવશું જોઈ ભજીયા. હમ કાલું તું તને ભૂખ લાગી? મોઢામાં નાખમાં ગરમ હશે, ઠરવા દે, ઠરી જાય પછી. ને અત્યારે કોલર ચડાવી દીધી છે અને મારે કરવાની છે દાઢી. દાઢી કરી લઈ, કારણ કે ટાઈમ મળ્યો તો દાઢી કરવાનો. બધું સામાન છે ને નકરું શું કહેવાય આપણે સાફ સફાઈ કરીને એમાં દાઢી કરવાનો ટાઈમ મળ્યો નતો. વાગ્યા છે આઠ અને દાઢી કરવાનો ટાઈમ અત્યારે મળ્યો છે. થોડાક ભજીયા થાય પછી આપણે જમવા બેસી જઈએ ભજીયા. અને ફૂલ ફેમિલી બતાવશું. જવિયા કર્મને ભૂખ લાગી હતી, બેહાડી દીધો બર્થડે બોયને. તો હાલના ભજીયા આપણે તમને બતાવજો ને, સરપ્રાઈઝ, આ સરપ્રાઈઝ હતી આપણે ભજીયા બનાવવાની. તો પેલા દાઢી કરી લઈ, દાઢી કરીને પાછા મળીએ. આપણા જો કુંભણિયા ટાઈપના મોટા મોટા ભજીયા નીકળવા મળ્યા છે. અને આ રાબડું આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું હતું. અને આ જો કાસોટમાં નીકળી ગયા એટલા. અને ફૂલ ફેમિલી બધા બેસી ગયા છે જમવા. તમને બતાડું તો બર્થડે બોય, કર્મ, કેવલ, મનોજભાઈ, રજનીકભાઈ બધા લઈને બેસી ગયા છે. અને બર્થડે બોય ક્યાં ગયો? કર્મ કર્મ તો મિત્રો બહાર વયો ગયો છે. તો હવે આપણે જમી લઈએ, પછી તમને મળીએ. ધૂમ ઉજાલા કરી કરીને બધા થાકી ગયા છે. ડબલા વલા બધું અંબાઈ અંબાઈ. કર્મ કેવલ કેવલ તો હોઈ ગયો છે. કર્મ જો થાકી ગયો ને કર્મ? હે જા પાડે છે. થાકી ગયા હતા બધા. અને આજનું સાફ સફાઈનો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો હતો. કપડાં બદલાવી નાખ્યો હતો, નાઇટ ડ્રેસ, કારણ કે વાગી રહ્યા છે. જો તમને બતાડો તો પોણા અગિયાર થયા છે. તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણો વ્લોગ વ્લોગ આપણો અહીંનો અહીંયા સુધીનો હતો. તો મને બર્થડે ઉજવો હતો, ભજીયા બનાવ્યા હતા, એ થોડુંક ઉતાર્યું છે. અને સરપ્રાઈઝ આપણે ભજીયાની જ રાખી હતી. અને રસોડા સાફ સફાઈ બધું ઘર કર્યું, કારણ કે દિવાળી પછી આવ્યા હતા, કેદુના ઘર સાફ સફાઈ કર્યું જ નહોતું.
એકવાર કર્યું હતું પણ મને ખબર નહોતી, પણ મને એમ લાગતું કર્યું જ નથી એક વખત, કારણ કે શું છે વાહનો બહુ હાલે ને, ધૂળ બૂળ બહુ ઉડે એટલે દળ ચડી ગયા હતા ધૂળના, તો સાફ સફાઈ કરી નાખીએ. કારણ કે સાફ સફાઈ ન કરીએ તો બીમાર પડીએ આપણે, કારણ કે ખાવામાં ના તે બધી વસ્તુ જાય, ધૂળ જાય થોડી ઘણી, તો સાફ સફાઈ કરી નાખીએ. અને મહિને મહિને દર મહિને મહિને સાફ સફાઈ કરીએ છીએ. રજા હોય એટલે ત્રણેય બાયું મમ્મી બધા ભેગા થઈને સાફ સફાઈ, કારણ કે મોટું છે, ત્રણ રૂમ ઉપર ત્રણ રૂમ નીચે, એટલે બધું સાફ સફાઈ કરવી પડે. તો એ આ બ્લોગ આપણે અહીંયા સુધીનો હતો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લેજો. તો હવે કર્મ પૂરો કરી નાખીને આપણે વિડીયો થાકી ગયો. મેં હવે આપણે વ્લોગ ચાલુ કરી દઈશું આવી રીતના અઠવાડિયે અઠવાડિયે એક વ્લોગ મૂકી દેવું, કારણ કે એડિટિંગ થતું નથી, હવે થકાઈ જાય છે હાન થાય એટલે. તો એક એક વિડીયો આવશે અઠવાડિયે, તો કન્ટિન્યુ આપણે તમે જે રીતના મને સપોર્ટ કરો છો એવી જ રીતના આગળ સપોર્ટ કરતા રહેજો. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીશું, બરાબર છે? તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય, આવજો, ટાટા, સી you.